જો લુગડો પહેરવા જો.
તારી મોટા ચમ મોટા ભાઈ?
જા જો જબરજસ્ત હીરો જેવો લાગી લે.
એટલે હું હીરો જેવો લાગુ? પેલા ધોતિયું પહેર્યું તો ને તે પગ કઈ ફટ કઈ બેહી જતો, આ તો બેહાતું નહીં યાર, કેવું પહેરાયું?
હા હા હા, શૂન્ય શૂન્ય, હા શૂન્ય.
હું બધું બદલ્યું, આ નહીં જાય. આ તો ગમે તે તો મારે સા ના ખબર.
તારી સાને વહુ નહીં લાવવાની?
વહુ તો લાવવાની જ છે ને તે.
તો લે ભલે.
ના કપ નાખ,
લે તાર જોડી ના રખાય. પેલા પોપાજી નેટ કરીને મેં વાત કરી હ.
કપ જ નાખવા દે, કપ જ નાખું.
જણા હાથ કો માની શોખન એવો લાગે તું.
હા એવું
સાચું ભાઈ
આમ સોડી તરત ગમાડ દે ને
તો રજ
આપણે આમ લાજ્ય છે હવે. તો ધોતિયું પહેર્યું હોત ને તો હજી સારું લાગે.
પણ સેવડો મોટો લાગે ડોહો, ખબર હતો તેમ તો.
ના લાગુ લાગતો હશે
હા કે ના લાગે,
તો.
સેવો લાગે ડોહો કે ના લાગુ મારો. અરે હવે એટલે આપણે પપ્પાજી જોડે જઈએ.
હા હા
એ શેતામ કીધું મને આપણે આટલા જ આવ્યા, પણ તું ચેડી રહ્યો તો કીધું કેટલા રહ્યો કેટલા રહ્યો એમ કર્યું. હું એ આટલા કંટાળીને બેઠો હતો ભાઈ.
લડતા ને પછી જતા રહી પાછા આપણે. હું એમને એમ હતો, એમને એમ રહે પાછું.
તું તો એમને એમ નહીં રહેવા દઉં, ચિંતા ના કરે. હા હેડ વળી પપ્પાજી કીધું વળી તારો મેળ પડી જાય તો વળી.
હા ઓહો, પણ આ એક તો હેડ નહીં ફાવતું. પેલા ખુલ્લું હતું ને તે હેડ તો ફટફટ ફાવતું હતું.
હેડ તો હા તું જા, તું એ ચમ આમ કરે?
આ એક તો ફીટ ફીટ, એક તો હેડ આતું જ નહીં. હું કેવું હોય
તે પેલા તાર કા ભાભીને ઘાઘરો પહેર્યો તો એ પણ પહેરી લેવાનો હતો.
તે પણ નતું ધોત્યું, એ પેલ લીધો તું વાંધો હતો.
હા હા બેઠા પપ્પાજી.
હા
હા પપ્પાજી,
અલે આવો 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 મહેમાન, આવો આવો આવો.
એ હોવ
બે બે
હા
હમના હમના છે, હમના આજ તો ભૂલા પડ્યા તમે વળી.
તમે કીધું નતું કે આવજો, તમે વળી હોય કોઈ સમાચાર આવ્યા કે નહીં?
સમાચાર તો આવી ગયા,
આવી ગયા
સમાચાર તો આવી ગયા. હા આપડે
આવી જાય એમ ને?
અલ્યા ઉભા રહ્યો, ફોન આવવા મારો વળી. હલો, હા બોલો બોલો બોલો, ચિંતા ના કરતા. ઓવા છોડી તો હું તમને બે દાડા પૈણી આવે હગો મારા ભાઈ જેટલો એવું છે, કશો વાંધો નહીં. તમે તાર
હા આમ તો આપણે ફોન એ કરી
હું એ કહું ને તને
તારો મેળ પડી જાઓ,
એ હારું તાણ હો મેલું, હમણાં ફોન કરું, હાલ બેઠો બધા જોડે.
પણ કોઈ ડખો ના પડે પછી આ આવે પછી જતું રે ને એવું બધું ના થાય.
હા
કશું ડખો ના પડે.
અલે ચેહરાજી,
હા
હા હાલ લ્યો ફોન આવ્યો મારા તો તાણ.
ફોન આ અલગ ચાલી જાઓ તે આપણે
આપણે કાલ જઈએ ગોઠવીએ હેડો, બરોબર?
એવું
અને સોરી બોલી હોય નહીં આવે?
સોડી આવતી હ પેલા.
બધા આવે સોડી
અલે આ તારા ભાઈને તું કોક સમજાય, આવ ને આવ ઈકણ બોલશે તો પહ.
ના બોલે તમે સમજાવીને મોકલે, ચિંતા ના કરો.
સોરી આવી હોત તો આમ આપણે જોઈ નહીં હોત.
લે ના આવે.
એટલે ભૂપા, એ ભૂપાજી આવું બોલે લ્યા.
અલે ગુલાબે, અલે ગુલાબે કોક કે તું વણ.
એટલે ઓને બહુ કેવાય એટલે સોળી કેવાય.
તારા મહેમાન છે એ વાત કરે
હું થતી પણ
એને છોડી નાખે વહુ કહેવાય, વહુ કહેવાય,
બાપા રે.
અલે મોટા તું વણ કોક સમજાય તારા નેના ભાઈને.
વહુ કહેવાય.
તે પણ એક વાત કહું તો હમણાં મને હ ને હા અત્યાર સુધી પરણાયો, આ ઉંમર કેટલી બધી થઈ, પછી મને થોડી ખબર હોય કઈ ને વહુ કહેવાય કે સોરી કહેવાય કે બાયરી કહેવાય.
હા હા
અલે ગુલાબે, ઓ
કોઈની તે બાયડીઓ જ નહીં જોઈ.
ના.
ગુલાબ, હા શી બે જણા આવું સોને સોને વાતો કરો.
હા,
એ તો કોઈ નહીં.
ઈ બેને મને એવું લાગે કે બેને મગજ જતું રહ્યું લાગે હે, એવું જ લાગે હે.
હેલો ને.
વહુને છોડી કી છોડીને બાયડી કી ના હું શિખર મોડી હોય ને બેને.
આ ગુલાબ કાલવાન જોવા લઈ જાવ, તારે ખેડૂતો નહીં કાઢીને લે કણ.
હા, અલ્યા પણ આ પેલો છોકરો પૈણવા વાળો કે વહુ કહેવાય, બાયડી કહેવાય, છોડી કહેવાય, આવું આવું કે હા તો વાઠો ને વાઠો પર છે પેલા ભાઈ પાસે તું આ બીજું કોઈ નહીં, આપણો વાઠો પર ગમે તે પર એ આપણે કોઈ જોવાનું નહીં. આપણે તો પૈસાની વાત કર ને ડાયરેક્ટ.
તું હાલવાન હોપર તો કઈ નહીં કોઈ, એ તો હું વાળ કરું હું.
તું તને આમાં સોના સોના કહું આનો વાપરતો નહીં.
લઈએ લઈએ, તું શાંતિ રાખ. ઓ મોટા
હા
જોવા તો કાલ લઈ જાઉં પણ થોડો ખર્ચો થા.
એવું
હોવા 10,000 જેવું થા કયો ને. પૈસા પૈસા લાગે નહીં લાગે જો
ઓવા હું 500 રૂપિયા લાયો.
500 રૂપિયા.
ઓવા
અલ્યા તારી મોટા,
તે પણ મને તમે એટલા આલ્યા હતા પછી કેટલા કહું તા?
એટલે તારા જોડે પૈસા હોય ભૂત બોલવા ના નહીં પાડતો.
પણ તમે મને 500 રૂપિયા જ આલ્યા હતા.
તું બોલ્યા કે બે રે
અલ્યા 500 રૂપિયા હું આવું મોટા.
એ તો મારા હાલવા નાખી ને.
એ વાત આ મારે તો તું મોટો એટલે મારે તો તને જ કહેવાનું, એ નેના તો ગમે તે કહી શકે.
બસ તાર. હા બરાબર.
એને આમાં કોઈ ખબર જ નહીં પડતી ને એટલે હું પહ બોલે કે.
લા તાર ફોન જોજો.
મારો ફોન તો પણ હું અડોનો ના મેચ્યો કાલ.
એટલે ફોન ચમ અડવાનો મિલ્યો તમે?
એમાં કેટલા પૈસા હતા એ ખબર હતા ને?
એ બાપા રે, પણ મને નથી ખબર પડવું હતું ખબર. કાલ આપણે ખેતરમાં ને પેલું ખાતર લાવવાનું હતું ને, તે હાલ ખાતર આવતું નતું, તે એક જણાને ઉભો રાખ્યો તો લાઈનમાં, તે મોબાઈલ કે મને આલજો, તે હું આલ્યો, તે એરિયો લઈને જતો રહ્યો.
અરે
તે પછી અડો નથી કહું તાર શું કહું.
એટલે મોટા
એટલે ભોપાજી
આ તમારા ભાઈને પૈણાબો હો કે એમને મોટો રાખો છે?
પરિણામો તો તો મારા 12 મહિનાની મહેનત એના ફોનમાં પડી હતી ને ફોન કોક ના લીધા, ફોન તેમાં પૈસા મારા પડ્યા હતા.
એટલે ગુલાબ આવું ના આવું કરશી તો આપણો તો એમ કર ને પેલા પૈસા હા ના કરે કઢાવરાવું બરોબર, બીજી વાત
એ તો આપણે કોઈ જોવા નહીં, ફોન વેચી માર્યો હોય કે ગમે તે આલ્યો હોય, આપણે 10 નો વાળ પાડે ને બીજું કોઈ નહીં.
હો ગમે એ તો હું કરું વાળું તું ચિંતા ના કરે.
આપણો બેનો મેળ થાય, આપણે એનો મેળ કરવાનો.
તારા પોચમાં. એટલે હા તો કોઈ પૈસા લાવ્યો તો હાલો અત્યારે.
હા હાલો હાલો, ચિંતા ના કરો.
તો મોટા ભાઈ એક વાત કહું તમને?
ઓફર મારવા તાર ભાભીના અટાયણાના પૈસા મારા જોડે પડ્યા. હવે જો નહીં હાલતો ને તો તું પૈણ્યા વગર રહે ના હાલ દોસ્ત, મારા ઘેર જઈને ખોટા ખાવાના જ છે.
ઓ પણ પછી હો ને એક વાત કહી દઉં, છેતરપિંડી થઈ જાય, ગમે કોઈ થઈ જાય ને તો પછી મને કોઈ મારતા નહીં, કોઈ કરતા નહીં, મારી ગેરંટી નહીં હો.
હા રે
એટલે મોટા આવું બે જણા સોના મોટો નેનો વાતો કર.
કોઈ નહીં, આ પૈસા લેજો, આ 10,000 રૂપિયા પકડજો.
એટલે ગુલાબ હાલ તાર જોડે રાખ લે. આ તો બંડલ આવે છે ને આવ્યું છે.
આપણો મેળ પડી ગયો.
આ આપડે તો રોજ ઉઠીને આ ધંધો બેવાનું.
બરોબર. આમ બો
મોટા તો કાલ ફાઇનલ બરોબર તૈયાર રહેજો બે જણા.
હા ફાઈનલ. તો હોજી તમારા ઘર આમ ભેળા થવા આવીએ કે નહીં?
આમ ભેળું થવું હોય તો થઈ રહ્યા, આમાં ઘરમાં ભેળું થઈને કરે કે.
એટલે કાલને કાલ પૈણી જવાનું.
અલ્યા તારી આ મોટા અને એના કોક સમજાય તું.
લ્યો હું તને ના નહીં પડતો, લ્યા બોલ્યા વગર બેસ કે.
પણ હું શું કહું, ઈવોને ના કીધું કે કાલ આપણે જવાનું,
શું કીધું? એટલે તારા સોડી જોવા જવાનું.
તે સોરી જોઈને પછી પૈણી ઘેર નહીં લાવવા.
અલ્યા તારે એમાં સોડી આવી મોટા?
એટલે હાલ તો એરી સોડી જ કહેવાય પછી અને
અલ્યા તારા તો હણ હું કેવું મારા આવ ના આવું બાપતા ના એકન જઈને હણ
એટલે એ જઈને ના કહેવાય મારે સોડી, પણ હાલ નથી એમ કેવું તારા તારા માટે વહુ સોડી જોવા જવાનું એવું એ તો કેવું પડે કે ના કેવું પડે?
એના ઘેરથી કે કઈ એમ એટલે એને ખબર પડે ને એના ન.
હા તારા વહુ લાવવાની ને એરી તારે જોવા જવાનું છે
ઓવા આ તે પણ જોઈ રોટલા બોટલા ખાઈને અને હોજે ઘેર લઈને.
ભાઈ.
અરે કોણ લઈને મેકલાય લે?
બાપારી.
એટલે કે ઘેર રોટલા ખાઈને.
તે પણ આપણે
એટલે હજી ચોલ્લો બોલ્લો થા હ.
તને પૈણાતા પૈણાતા આ માથા રહ્યા ના દાઢી રે ને આટલી આટલી થા.
પણ નહીં, પણ હું કહું પેલા ભોપાજીને આપણે વહુના પૈસા આલી દીધા કે નહીં? મારા વહુના તા ના લે.
એ વહુના નહીં આલ્યા. કાલ તને લઈને જાય, હેઠતો જાય લઈને, કોકની ગાડી લઈને જાય.
એટલે ગાડી કરશું.
તે પણ ગાડી હું પેલી કરવી હેડીને જશું.
અલ્યા ગુલાબે કોણ ગાડી નહીં ઓણ પાણી રહ્યો
હા, એટલે એમ નહીં, અરે ગાડી નહીં, અરે પૈણી રહ્યો એમ કે આ જો તો ખરો કેવું બોલે કે ડાયરેક્ટ હેડતા જાઓ. એટલે ઓને હેડતે જ પેલો હમલે વેવાય એવું કે
તે. એ તો કાલ અમે જો આપણો બેન હોકતા હોકતા આવશે ને એટલે હેડતા જ આવશે.
એ તો આમ તો હેડતા જ આવવાના, આપણ હોગવા તો એ રહે.
ત્યાં તો અમે હેડતા ને આપણે એમ હું હાના કારણ કે અમારે કોમ થોડું કાલ ફોન કરું એટલે આવી જજો બે જણા, બરોબર?
અમારે બહાર નીકળવાનું અત્યારે. હા, સવારે વહેલા આવી જજો એમ કયો.
સારું એમ જ કહી દઉં બસ તો સારું.
સવારે 7 વાગે આવી જજો, આપણે 1 વાગે નીકળી જવાનું. આમ તો સવારે 7 વાગે કહી દો.
તો મોટા તો અમારે વડે આ થોડું ગુલાબનો કોમ આવે તો અમે હેડે છીએ, બરોબર?
હા હો
સવારે ફોન કરો એટલે આવી જજો તમે.
એવું?
તો આજે તૈયાર થઈને આવી જજો.
હો, 7 વાગતાનો આવી જજો.
હા, તો તૈયાર થઈને જ આવી જજો.
5 વાગે આવું ના ચાલે?
એટલે 5 વાગે.
એટલે તને
અલ્યા
બાપા,
ના નહીં પાડતો બોલવાની.
એટલે આ ચહેરા સિંહ તમારા ભાઈને તો કોઈ મગજ નહીં યાર. હું મને એવું લાગે કે
મોટા આવું આવું બાપશે ને તો આ પૈણા આગળ રહ.
તે પણ તમે 7 વાગે એમ કહો,
બરોબર સમજાઈને મેકલજો મારા અંગાત ને કમે તો માર્યા વાળા નહીં મિલ્યો.
5 વાગે તો તમે મને 4 વાગે જગાડો, હું 4 વાગે ચા બા પી રહું તો આમ ઘેર 5 વાગે જતો રહું તો વહેલો તો હું હતો.
એટલે તાર તો અમે હુઈ રહ્યા હોય
પણ એ રે તું કે તું 4 વાગે તને ભેહો દોવાનું બધું કરવા જગાડ, તેરે કોઈ ભેહો ગયો નહીં.
તે પણ વકી ના રે, હું એમ ખાટલા જઈને બેસી રહે.
તો એમ કે તું જવા દે બધી વાત
હું 7 વાગે નીકળ્યો હેડો એ.
મેકલી દેજો, બરોબર?
હા
અમે હેડજે. એ ગુલાબે આ
અમે
હેડ આપણે હેડજે.
પાવડો લઈ લે, હેડ આપણે જતા ને તમારું ઓમ જવાનું ને અમારે તો ઓમ જઈએ છીએ, અમારે થોડું ઓમ હોવા.
એમ જવું જો તાર.
એ સારું તણ હો.
ત્યાં
મોટા ભાઈ, હું એક વાત કહી દઉં, તમે 10,000 રૂપિયા દીધા ને હું ભાભીને ઘેર જઈને કહી દે.
હા હા તો પૈણ પૈણ કરે લે પૈણ જે
તે પણ હટાઈ નાનું ને બધું વડે નતું મગાયું.
તો અટાણું મગાય તે તો મારા અટાણું લઈ આવવાનું, તાર નહીં લઈ આવવાનું.
તે પણ હું નતું કીધું ઈવન
હું તો અત્યારે જતા ગમે તે શોખ સેટિંગ કરી દઈએ પૈસા.
એ નહીં, પણ હું ઈવાનું કીધું હતું કે મારા જોડે 500 રૂપિયા પડ્યા, તે 500 રૂપિયા ના લીધા તે તો
લે 500 રૂપિયા ના લઈ લે. હા યાર સમજ દે યાર.
એટલા બધા હાલાત હશે તમે પૈસા.
લે હેડવાન કરજે.
હા લેડો.